અને આપણે કઈ ના હોય તો કે આજ મજા નથી, જવા દે, નથી જવું. લે, શેની મજા નથી તને? સવારે સાત વાગે મજા આવી જ જવી જોઈએ. બગા આ માણસ મળે, આ જામતું નથી. શેનું જામતું? શેનું નથી? આ બધા શબ્દ જ કાઢી નાખવાના. જામતું નથી, મજા નથી, ફાવશે નહીં, ગમશે નહીં, મને અનુકૂળતા નહીં આવે, આ મારું કામ નહીં. બધું આપણું જ કામ, બધે જ ફાવે, બધે જ અનુકૂળ આવે. લોસ એન્જલસ મંદિરની બાંધકામ શરૂ થયું અમારું ચિનો હિલ્સમાં, દિલ્હી અક્ષરધામ જેવું કેમ્પસ છે. ફાઉન્ડેશન લેવલ ઉપર આવ્યું ત્યારે ખબર પડી કે આ ઝોનમાં તો છત્રીસ ફૂટથી ઉપર જવાય જ નહીં, ગવર્મેન્ટનો કાયદો જ નથી, ગ્રીન ઝોનમાં આવે છે. અને મંદિરો તો છોતેર ફૂટ ને છ્યાસી ફૂટ ઉપર જતા હોય. મેજર પ્રશ્ન. સ્ટોનનું ફાઉન્ડેશન પૂરું થઈ ગયું પછી આ પ્રશ્ન આવે એટલે પ્રમુખ સ્વામી મહારાજને ફોન ઉપર ટ્રસ્ટી વાત કરી, સ્વામી આ પ્રશ્ન છે. સ્વામી કે વાંધો નહીં, અમે ભગવાનને પ્રાર્થના કરશું પણ આનું કંઈક સમાધાન મળશે. શું પોઝિટિવિટી! ચાલીસ એકરના પ્રોજેક્ટ ઉપર તમારો ફાઉન્ડેશન બહાર આવે ને પછી આ પ્રશ્ન આવે એટલે. પણ પછી મેં કહ્યું ને એમ, કોઈ પણ તાળું તમે આખા પ્રવચનમાંથી કશું લઈને ના જાઓ તો એક લઈને જજો, તાળું ચાવી, બસ એટલું યાદ રાખજો. <laughs> તમારા જીવનના કોઈ પણ તાળાની ચાવી ક્યાં છે હવે તમે શોધો એટલો સમય લાગે. ભગવાનની ઈચ્છા અને કુદરતની ઈચ્છા તમને મળે એટલો સમય લાગે, પણ ત્યાં સુધી ધીરજ રાખીને શોધવાનું ચાલુ રાખવાનું. અને સમાધાન થયું, મળ્યું, કાયદાકીય રીતે બધું ક્લિયર થયું, જ્યુરીએ ક્લિયર કર્યું અને આજે ત્યાં દિલ્હી અક્ષરધામ જેવું મોટું કેમ્પસ લોસ એન્જલસમાં, કેલિફોર્નિયામાં ઊભું છે. બધા જ પ્રશ્નો એમને જીવનમાં જોયા છે, પણ પોઝિટિવ ઓલવેઝ, સકારાત્મકતા. અને આ પ્રકારની વાતો રોજ જોઈએ, હા, તો પોઝિટિવિટી રહે. તમને એમ થાય કે એકવાર ચલો આજે અહીં સરસાણા આવીને પ્લેટિનમ મોલમાં પ્રવચન સાંભળી લીધું, હવે નહીં વાંધો આવે, પણ કાલે વાંધો આવે, પરમ દિવસે આવે. તમે જો વિચારની સ્થિરતા નહીં રાખો, સ્ટેબિલિટી ઓફ your mind, એ વિચારને પકડી નહીં રાખો ને, તો નેગેટિવ કઈ ફોર્સ આવશે, પાછો આ વિચાર છૂટી જશે. એની માટે રોજ આવી કંઈક વાત સાંભળવી, આવી કંઈક વાત વિચારવી, આવી કંઈક વાત વાંચવી. બહુ જ મોટા મેનેજમેન્ટ ગુરુ છે પીટર ડ્રકર. મેનેજમેન્ટ શબ્દ આપનારા વ્યક્તિ, આપણે જે મેનેજમેન્ટ બોલીએ છીએ ને એ વ્યક્તિ, મેનેજમેન્ટ કોઈન કરનારા વ્યક્તિ પીટર ડ્રકર બહુ જ મોટા મેનેજમેન્ટ ગુરુ છે. ઘણા બધા પુસ્તકો લખ્યા છે. પીટર ડ્રકરને એક વખત પ્રશ્નોત્તરીમાં કોઈ યુવાને પૂછ્યું કે આ મોટિવેશનલ વાતો, પ્રેરણાદાયી વાતો, હિંમતભરની વાતો રોજ સાંભળવાની, રોજ કરવાની, રોજ વાંચવાની?
પીટર ડ્રકરે બહુ સુંદર ઉત્તર આપ્યો. એમનો અનુભવ, આવા આવી મોટી વ્યક્તિનો એક અનુભવ કામ કરે. પીટર ડ્રકર બોલ્યા કે સાબુ અને પાણીનો રોજ ઉપયોગ કરવાનો? પેલો કે હા. પીટર ડ્રકર પૂછ્યું કેમ? તો કે પછી આજે ઉપયોગ કરી લીધો સાબુ પાણીનો, આપણે સ્નાન કરી લીધું, સ્વચ્છ વસ્ત્ર પહેરી લીધા, પણ હવે આપણે બજારમાં બધે ફર્યા, લોકોને મળ્યા, તડકો હોય, પરસેવો હોય, ધૂળ ઉડે, તો શરીર મેલું થાય, પરસેવો થયો હોય, એટલે સાફ તો કરવું પડે ને, એટલે સાબુ અને પાણી રોજ વાપરવા પડે. પીટર ડ્રકર કે એમ આજે આ વાત સાંભળી, પાછું આખા દિવસ દરમિયાન નેગેટિવ વાત આવે, કંઈક બેડ ન્યૂઝ આવે, કોક આપણને નેગેટિવ શબ્દ કાનમાં કહી જાય, એટલે કઈ વાત સાંભળીએ, અથવા તો ડિજિટલ મીડિયા તો બધું છે જ, પુષ્કળ નેગેટિવિટી ઊભી કરે એવું, એમાંથી કંઈક જોઈ લીધું, જાણી લીધું, લે આટલો આગળ વધી ગયો, આના વિશે આવા સમાચાર, કોકના પોઝિટિવ સમાચાર સાંભળીને તું નેગેટિવિટીમાં જતો રહે. હા, આ તો મારી સાથે જ ભણતો હતો, આ તો ભેગો જ નોકરી કરતો હતો, આ ત્યાં પહોંચી ગયો. ફૂલ પોઝિટિવ બોલો, અહીંથી પ્રવચન સાંભળીને જાય ને, ફૂલ પોઝિટિવિટીનું પ્રવચન સાંભળીને જાય ને, ઘરે પહોંચે ને ફૂલ તાકાતમાં હોય, અને એમાં જો બરોબર ઘરનો દરવાજો ખોલે ને એ જ વખતે પાડોશી હોય એના મર્સિડીઝ ગાડીની પેલી ગિફ્ટ પેક ખોલતો હોય, my God, બધું સ્રવી જાય. હા, બધી એનર્જી જતી રહે. એ વખતે એમના વિચાર આવે કે I will also, આપણે પણ કંઈક કરવું છે, આપણે એને અભિનંદન પાઠવીએ પડોશી તરીકે, વેરી ગુડ, તારી કમાણી, તારી મહેનત અને તારા વિચારો અને તારા અભિગમોથી તો અહીં પહોંચ્યો, વેરી ગુડ, અભિનંદન પ્રેમથી આપીએ, મોટા દિલથી. અને ઘરે જઈને પાછા વિચારીએ કે પેલી જે પ્લેટિનમ હોલમાં વાતો સાંભળી ને એનો ક્યાંક ઉપયોગ કરીને આપણે કંઈક કરવું છે. પણ આવું ન થાય, થાય પેલું નેગેટિવિટી આવે. એટલે પીટર ડ્રકરે કહ્યું કે રોજ ડેઈલી આ વાતો સાંભળવાની, તો એનર્જી રહેશે. Like soap and water, you have to have motivation and inspiration. You have to have energy talks every day in your life. તો આપણને એનો ફૂલ લાભ મળે. એવા એટીટ્યુડથી જીવવાનું. તમે આ ડિજિટલ બધો ઉપયોગ કરો છો ને, એ લીધે તમને નેગેટિવિટી વધારે આવે, તમને ખબર નથી. જેટલું વધારે ટાઈમ તમે સ્ક્રીનની સામે કાઢશો ને, પછી મોબાઈલ સ્ક્રીન હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, વોટેવર, સબકોન્શિયસ માઇન્ડમાં નેગેટિવિટી વધે છે. આ પ્રૂવડ છે. તમને એમ થાય કે આ વસ્તુ તો મારી પાસે નથી, તમને એમ થાય કે લે આ વ્યક્તિને તો કેવી સારી વાત બની ગઈ, આ ધંધો તો કેવો સારો ચાલે છે, મારો ધંધો સારો ચાલતો. આવા સબકોન્શિયસ માઇન્ડમાં બહુ જોજો કરો ને એટલે વિચારો ગોઠવાય, એના લીધે નેગેટિવિટી સવારથી શરૂ થાય. તમને ખબર ના હોય કે આ આની અસર છે, પણ એની અસર.
ફોમો નામનો રોગ થાય એમાંથી, ફિયર ઓફ મિસિંગ આઉટ. આ નવો રોગ છે, ડિજિટલ ડિઝીઝ. પંદર સત્તર ઓગણીસ વર્ષના છોકરા છોકરીને હોસ્પિટલમાં નાખવા પડે છે. Fear of missing out. કોઈ પાર્ટીના ફોટોગ્રાફ જોવે ને તો કે બોલે મને આ પાર્ટીમાં ના બોલાય, આ પેલો તો ઓળખીતો છે, કોણે કયા કપડાં પહેરે છે, પેલા પેલા સારા કપડાં પહેરે, મારા કરતા જો મારી જોડે મારી જોડે પેલી કપડાની જોડ છે એના કરતા તો આના કલર ને બધું સારું છે. આવા વિચારો ચાલુ થઈ જાય. ફિયર ઓફ મિસિંગ આઉટ, કે હું રહી ગયો, હું રહી ગયો. કોક ફેસબુક ઉપર કંઈક પોસ્ટ કરે અને તને અહીંયા ઘરે બેઠા બેઠા નેગેટિવિટી ચાલુ થઈ જાય. એટલી ક્ષુલ્લક આપણી લાઈફ છે. એની સામે પોઝિટિવિટી માટે જોમો શરૂ કર્યું, જેઓ એમઓ જોમો, જોય ઓફ મિસિંગ આઉટ. તમે મને ના બોલાય ને પાર્ટીમાં, કઈ વાંધો નહીં, તમે બધા એન્જોય કર્યું ને, કઈ વાંધો નહીં. ઘેર મેં બેઠા બેઠા પપ્પા મમ્મી ને ભાઈ ને બેનની સાથે ફર્સ્ટ ક્લાસ ડિનર લીધો. JOMO, joy of missing out, આનંદ. એટલે ફોમોની સામે જોમો, પોઝિટિવિટી ને એડવર્સિટી. આનંદમાં જ રહેવાનું ચોવીસ કલાક. એ તમે નક્કી કરો તો એ કોઈ લઈ જઈ નહીં શકે, અને તમે નક્કી ન કરો તો વારે વારે ડિસ્ટર્બ થશો. સિત્તેર એસી વર્ષનું જીવન છે, મિનિમમ આટલું તો નક્કી કરી રાખવું, કરોડોપતિ બન્યા કે ના બન્યા, મર્સિડીઝ ફેરવી કે ના ફેરવી, સેન્ટ્રલ એર કન્ડિશન બંગલામાં રહ્યા કે ના રહ્યા, પુરુષાર્થ કરો એની માટેની ના નથી, પણ એ થયું કે ના થયું એ બધું, પણ આટલું તો થવું જ જોઈએ કે હું સકારાત્મક રહીને આનંદમાં રહીશ. એટલું તો નક્કી કરવું પડે કે નહીં? Yes or no? Just raise your hands if you say yes. You have to remain positive. You have to keep smiling. You have to be full of joy from within. એ તો આપણો ઓછો ના જ થવો જોઈએ. તો આ વાતો પોઝિટિવિટી અને એડવર્સિટી. એટલે ડિજિટલ ડિઝીઝીસ થી પણ બધા ખૂબ એક ફેડ નામનો ડિઝીઝ છે, F A D, Facebook addiction disorder. ફેસબુકની નું વ્યસન, એડિક્શન એટલે વ્યસન, Facebook addiction disorder, F A D. એના લીધે પણ કેટલું બધું હોસ્પિટલાઇઝેશન થાય યંગ એજમાં. ફેસબુક હમણાં જ ગયા મહિને દિલ્હીમાં રામ મનોહર લોહિયા હોસ્પિટલ, બહુ મોટી હોસ્પિટલ છે, એમાં બે યુવાનોને, એક ભાઈ સગા જ ભાઈઓ, સત્તર વર્ષનો ઓગણીસ વર્ષનો, બંનેને ત્યાં લાવ્યા. પણ એ લાવ્યા ને ત્યારે બંનેના લેપટોપ ઉપર ફેસબુક ચાલુ હતું. આ બે જણાને ફેસબુક બંધ થાય ને એટલે એને શરીરમાં નેગેટિવિટી શરૂ થઈ જાય, એને ખાવાનું પચે નહીં, કંઈ ખાય નહીં, પીવે નહીં, ઊંઘ ના આવે. એને ફેસબુક ચાલુ જોઈએ બસ, તો જે ખાઈ શકે ને પચી શકે. એટલું બધું એનું શરીર આદતી થઈ ગયેલું, કારણ કે મન આદતી થઈ ગયું. આ બંને જણાને હાથ પકડીને વેનમાંથી ઉતારીને હોસ્પિટલ અંદર લઈ ગયા ને તો પેલા ઢોરને ઢસડી જતા હોય ને, ઢોર ને આમ ઢસડી જતા હોય એવી રીતે લઈ જવા પડે હોસ્પિટલમાં. એક મહિના પહેલાનો જ કિસ્સો છે. આવી લાઈફ જીવવાની.
અને આટલો બધો ટાઈમ આપણે શું કામ બગાડવાનો? કોક પાર્ટી કરે, એનું પોસ્ટિંગ કોક ફેસબુક ઉપર કરે, આપણે જોઈને કે આણે આ પહેર્યું છે, આણે આ કર્યું, આણે આ પીધું, આણે ખાધું, જો પેલો આનંદ કરે છે. What the hell are you doing? Fine, એકવાર જોઈ લીધું, ઓકે, દે એન્જોય. મેં મારો ટાઈમ હતો એ મેં મારા પ્રમાણે ઉપયોગ કર્યો. It's okay, it's my life, it's my time, as simple as that. કોકની ક્રિયા, કોકના શબ્દો, કોકનો પહેરવેશ, કોકના વિચારો જોઈને આપણે આપણી નક્કી કરેલો રાહ કોઈ દિવસ બદલવાનો નહીં. એ તો નક્કી જ રાખવાનું. What you have decided in life, it must happen. તમે જે નક્કી કર્યું છે થવું જ જોઈએ.